ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ન્યૂ ઇન્ડિયા ટીવીમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું સંજના. આજે નજર કરીએ ઈડરના મુખ્ય સમાચાર ઉપર. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના માજી સૈનિકો દ્વારા ઈડર મામલતદાર શ્રી તેમજ પ્રાંત અધિકારી શ્રીને આવેદન આપવામાં આવ્યું, જેમાં માજી સૈનિકના હક તેમજ અધિકારના હક માટે તેમજ સરકારી નોકરીના 10% અનામત મળે તે આપવા માટે આવેદન કરવામાં આવ્યું.
ગવર્મેન્ટ એપ્રુવલ રાખતા નથી.
આમાં ખાલી ગુજરાત ગવર્મેન્ટ જ એવી છે જે 10% અનામત નથી આપતી. બાકી ભારતની કોઈ પણ રાજ્ય પકડી લો, એની જગ્યાએ આમાં અનામત મળે જ છે. એના માટે લડાઈ છે. છેલ્લા 25-26 દિવસથી અમારા ગાંધીનગર છાવણીમાં સૈનિકો બેઠેલા છે.
સૈનિકો ગાંધીનગર છાવણી બેઠેલા છે.
અમારે હમણાં પાછલા વીકમાં અમે કરી તો જે અમારો રેલી કાઢવાની હતી, પણ આ લોકોએ કાઢવા ના દીધી.
તમામ જવાનો પોલીસ ખાતાએ ડિટેન કરી દીધા. આખો દિવસ પોલીસ કોર્ટમાં બેસાડી દીધા બધા.
હવે પોલીસ કેવું છે, પોલીસે અમારા જેવી જ છે, બરોબર? પોલીસ અમારા પોલીસ અમારો નાનો ભાઈ છે, બરોબર છે?
મજબૂર છે બિચારી આ સરકારમાં એ તો.
એમને તો કાયદો આપ્યો કે એમને કરવું જ પડે, પણ અમારે
ચોક્કસ, અમે તમારું આવેદનપત્ર કલેક્ટર ઓફિસ ફોરવર્ડિંગ લેટર સાથે.
Thank you ma'am, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam, ખૂબ આભાર.